કોઈને સમજવાની જરૂર નથી, કારણ કે બધા સમજેલા જ છે કે ખેતી કેમ કરવી. પણ કરુણતા એ છે કે હવે આપણા મગજ એવા થઈ ગયા કે ખેતી કેમ કરવી આપણે બીજા પાસે શીખી છે. આપણે ખેતી કરતા ક્યારથી થયા કે ભારત દેશ કે આર્યવ્રત ખેતી કરતું ક્યારથી થયું, કોઈને ખ્યાલ છે? હા, સિંધુ સભ્યતાથી કે એટલે આપણું સીમિત ત્રણ હજાર વર્ષ ચાર હજાર વર્ષ સુધી જ મગજ હાલે, બરોબર ને વિદ્યાર્થીઓ? બરોબર. પણ સેતુબંધ, નાસાએ એમ કીધું કે આ સેતુબંધ કેટલા વર્ષ જૂનો છે? કેટલા વર્ષ જૂનો છે? નાસાએ કીધેલું છે કે આઠ થી નવ હજાર વર્ષ પૂર્વે આ સેતુબંધ માનવ સર્જિત કરેલો છે, એવું એક નાસાના રિસર્ચમાં આવ્યું. એટલે રામ ભગવાન હતા એ વાસ્તવિકતા છે? માનો છો ને બધા રામ ભગવાન હતા? તો સીતાજી ક્યાંથી આવ્યા? નેપાળથી નહીં, પણ એની ઉત્પત્તિ ક્યાંથી થઈ સીતાજીની? એ હા, કેવી રીતે મળ્યા? જનક રાજા હળ હાંકતા હતા, બરોબર ને? જનક રાજાએ હળ હાંક્યું એટલે નીચે ઘડામાંથી સીતાજી મળ્યા. તો કેટલા હજાર વર્ષ પૂર્વે? નવ હજાર વર્ષ પૂર્વે, બરોબર? એટલે નવ હજાર વર્ષ પૂર્વે આપણે ખેતી કરતા હતા એ તો નિશ્ચિત છે ને, કારણ કે જનક રાજા કઈ અમથે અમથા તો લીટા કરે નહીં. હવે નવ હજાર વર્ષ પૂર્વે આપણે ખેતી કરતા હતા, એને આપણે હવે જર્મન ટેકનોલોજી આપણને ખેતી કરતા શીખવાડે, ઇઝરાયલ ટેકનોલોજી આપણને ખેતી કરતા શીખવાડે. ઓગણીસો ને સુડતાલીસમાં જેનો જન્મ થયો ઇઝરાયલનો, બરોબર, આજે એ આપણને ખેતી કરતા શીખવાડે છે. આ વિધિની વક્રતા છે કે આપણને ખેતી કરતા નથી આવડતું. એ લોકો કહે છે કે જે દસ હજાર વર્ષથી આ ખેતી કરે છે એ લોકોને એમ કે તમને ખેતી કરતા નથી આવડતું. બીજું કે ખેડૂત છે એ જગતનો તાત છે એવું બિરુદ આપવામાં આવ્યું. આવ્યું કે નથી આવ્યું? કેને બધા ખેડૂત જગતનો તાત છે એ શું કામ કે તમને ખબર છે? દુનિયાને ખવડાવે છે, બરોબર? ખાલી ખવડાવે છે ને એ નિશ્ચિત કરે છે કે દુનિયાને અમૃત આપવું કે ઝેર આપવું. સાચી વાત કે કે આ જગતને શું ખવડાવવું, ઝેર ખવડાવવું કે અમૃત ખવડાવવું, એનું નિર્ણય ખેડૂત કરે છે. તો આપણે અત્યારે શું ખવડાવી છીએ?
વાસ્તવિકતા છે ને? આપણે બધા અત્યારે ઝેર ખવડાવી છે, પણ ખરેખર આપણે શું ખવડાવવું જોઈએ? અમૃત ખવડાવવું જોઈએ. એની બદલે આજે ખેડૂતો ઝેર ખવ, કારણ કે ઓગણીસો ને એકોતેર પેલા, સિત્તેર પેલા જ્યારે આપણને આવશ્યકતા હતી, યુદ્ધ થયા હતા, અનાજ નહોતું, આપણી પાસે જંગલની જાજુ હતું ને જમીન થોડી હતી, બરોબર? ત્યારે એક ક્રાંતિ આવી, હરિત ક્રાંતિ. ત્યારની આવશ્યકતા હતી, કારણ કે આપણે ઘઉં રશિયાથી મગાવવા પડતા, અમેરિકાથી મગાવવા પડતા. ને લાલ બહાદુર શાસ્ત્રીએ એક નારો આપ્યો, જય જવાન જય કિસાન, બરોબર ને? આપણે ઉત્પાદન વધારતા ગયા ને ત્યારે યુરિયા એમ કહેવામાં આવતું કે એક હેક્ટરે બાર કિલો યુરિયા જોઈ. કેટલું? હવે આજે આપણે કેટલું વાપરી છીએ? હે, કેટલી વાર? વીઘે વીસ કિલો પાકું, પણ કેટલી વાર? ત્રણ વાર. એટલે કેટલું થયું? સાઠ કિલો વીઘે. તો ઓલું હેક્ટરે બાર કિલો ને વીઘે સાઠ કિલો, હિસાબ કરો કેટલું થાય. બધા જ ખાતરનો આપણે કોઈ પણ પ્રકારના વિવેક વગર આંધાધૂંધ ઉપયોગ કરી છે. હવે જે UNIWIN CROP CAREની પ્રોડક્ટ છે એનો વ્યવસ્થિત રીતે આપણે ઉપયોગ કરીને તો આપણે હેક્ટરે બાર કિલો યુરિયામાં થઈ શકે.